ધાનેરાના સોતવાડા ગામે પંચાયત દ્વારા પાવર બ્લોક અને પ્રોટક્ષણ દિવાલ મુદ્દે સભ્ય દ્વારા તાલુકા પંચાયતમાં ગેરરીતિ મુદ્દે લેખિત રજૂઆત કરાઈ. સરપંચે ગેરરીતિનો કર્યો ઇનકાર. સમગ્ર મામલે ગામમાં ચર્ચા ચોરે અને ચોટે. ધાનેરા તાલુકાના સોતવાડા ગામે થયેલ વિકાસના કામનું ભૂત ધૂણ્યું છે. પંચાયતના સભ્ય ડીએચ રબારી લેખિત અરજી તાલુકા પંચાયતમાં કરી ગેરરીતિ મુદ્દે રજૂઆત કરી છે. સરપંચ દ્વારા પંચાયતના સભ્યોને અંધારામાં રાખી ગોચરમાં પ્રોટેક્શન દિવાલ અને પાવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિ કરાઈ છે. જ્યાં જરૂર છે ત્યાં કામગીરી ન કરાઈ અને પોતાના મળતિયા માટે ત્યાં કામ કર્યાના આક્ષેપ થઈ રહ્યા છે. ગામમાં પીવાના પાણી, ગટર, સ્લેબ, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાની સમસ્યા યથાવત જ છે. સમગ્ર મામલે પંચાયતના સદસ્યો જ આકરા પાણીએ જોવા મળ્યા હતા. બીજી તરફ સરપંચે સમગ્ર આક્ષેપનો છેદ ઉડાડી કહ્યું કે મેં હંમેશા ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કામ કર્યું છે. પંચાયતના સભ્યો અને ગામ લોકોને સાથે રાખી વિકાસના કાર્યની જરૂર હોય તેવા કાર્ય થઈ રહ્યા છે. નાના માણસોને વિકાસ થકી કઈ રીતે ફાયદો પહોંચે એ જ સાચો વિકાસ છે. બાકી કેટલાક લોકો ખોટી અરજી કરી વિકાસના કાર્યને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ હું પંચાયત થકી યોગ્ય વિકાસના કાર્ય કરતો જ રહીશ. ખોટી અરજી અને ખોટા દબાણથી ગામના વિકાસ કાર્યને કોઈ રોકી શકશે નહીં. જો કોઈ ગેરરીતિ થઈ જશે તો તપાસમાં જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હાલ તો સોતવાડા ગામના સરપંચ અને સભ્ય વચ્ચે ગેરરીતિનો મુદ્દે સત્તરનો આંકડો બન્યો છે, પણ સચોટ તપાસ બાદ જ સત્ય સામે આવશે કે કોના દાવામાં કેટલું સત્ય છે. બાકી હાલ ગેરરીતિ મુદ્દે ગામનું રાજકારણ ગરમાયું છે.
મારે હોતવાડા ગામમાં ઠેઠ આ સરપંચ સોટોનો જજુનો સાહેબ બોર બંધ કોઈ પાણીનું સીપુરું પાણી પીએ, મનખાના કુવાથી ભરી ભરીને પીએ, બરોબર. વત્તા અમારે દલિત સમાજના સસમોની એ પણ કોઈ ખુલ્લા કરાવીને મોરી નથી રસ્તો કરી દેતા. હવે એનું શું કરા? અમે તો રાણ કરી કરીને થાચ્યા, બરોબર. મેં કોઈ હવે યાર કોલમ હે કે મોટર હે કે નથી કે પાંચ વર્ષે બોર બંધ પડ્યો. આવી સરકાર તપાસ કરે.
અગિયારમો સરપંચ છે. જે જે આ ગૌચરમાં દિવાલ છે એ બાબતમાં અમે અરજી કરી છે અને એ ખરેખર અમને કોઈ બોડીને વિશ્વાસમાં લીધા વગર જે જે ના મળતી આવ લોકો હોય એમને કોમ થાય છે. સાચા જે માણસો છે એમના એ રહી જાય છે. વિકાસ કરવો એ સાચા માણસોનો વિકાસ રહી જાય છે અને જે જે મળતિયાને આગા પાછા રહેતા હોય કે વાલા દવાલાની નીતિ અપનાવી અને આ દિવાલ થાય સતત ના પાડેલી છે કે ભાઈ અહીં ગૌચરમાં ન થાય તો જાતે રહી ભેળા રહીને જ્યાં થશે થશે ને થશે, જે તમારે કરવું હોય કરો. આવું કોઈ પણ આગેવાનને બોલાશે નહીં. અને ભાઈ આ સરપંચ હોય તો એ કોઈ બસો પાંચસો જે જે વોર્ડમાં ચૂંટાયેલો છે ને એમને અધિકાર છે, એમને ખોટું ન થવું જોઈએ, એ એમનું કહેવું જરૂરી છે. અને અમે બધા એમાંથી જે ભાઈ ટોટલી દસે દસ મેમ્બર એમના વિરુદ્ધમાં છે કે ખોટું કામ ન થવું જોઈએ. સાચું ભલે ગમે જ્યાં જગ્યાએ કરે, એમાં કામ કરવામાં અમને કોઈ વાંધો નથી. પાછી બીજી રીતે એક દબાણના મુદ્દો આવે તો પચાસ વીઘા ઉપર આજે વાવેતર કરેલું છે અને આ વાવે છે અને આ ખોટી રીતે દબાણ કરે છે. હું તો સાર્વજનિક હેતુ માટે કોઈ નાનો એક ગૌચર એક પણ ગરીબોની જીવાદોરી છે, એમાં બળીતું છે, કેર છે, પાપડ છે, એ લાવી વેણીને એની પેટીયું રળતો હોય માણસ તો એને કબજો કરી દેવાનો. આવું તો સાહેબ એક બાજુ તો સરકાર એમ કહે કે ગૌચર બચાવો અને એક બાજુ ગૌચરને ભગાવી રહ્યા છે. આવા જે આગેવાનોનું આવું થાય છે એ અમને ક્યારે મંજૂર નથી સાહેબ. અને એ માટે જ અમે અરજી કરી છે. એ દિવાલનું પેમેન્ટ હું તો કોઈ તાલુકા વિકાસ અધિકારી હોય કે તો જિલ્લા વિકાસ અધિકારી હોય, અમે આજે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે. કાલે જો એ અમારો પ્રશ્નમાં સોલ્વ નહીં થાય તો અમે ડીડીઓ અને જિલ્લા વિકાસ અધિકારી સુધી પણ કરશો. કારણ કે જો એ ખરેખર ખોટું થવું હોય અને જો એમને એકને થતી હોય તો બધા તે વ્યક્તિગત માણસોને દિવાલ કરવી જોઈએ અને દરેકને લાભ મળવો જોઈએ. એ અમારે આટલું જ અમારું આજે કહેવું થાય છે અને ફરીથી આ પંચાયત આવી ભૂલ ન કરે આવું અમારું કહેવું છે. મારું નામ રબારી દરગાભાઈ અર્ચનભાઈ રબારી, ગામ કોટવાડા, વોર્ડ નંબર સાતનો મેમ્બર છું. અને સાહેબ જો અમને કોઈ પણ એવા દસ મેમ્બર છે દસે દસ આ લોકો પૂછ્યા વગર જે તે દબાણમાં અને તે એમના મતિયા લોકોને કામ થાય એટલે સાચું કામ એ પડ્યું રહે છે, એ ખરેખર ન થવું જોઈએ અને એમનું પેમેન્ટ ન ચૂકવાવું જોઈએ. એ ખરેખર અમારો એમાં પૂરેપૂરો વાંધો છે. અહીં જો સાહેબ આપણે તાલુકા વિકાસ અધિકારી જો સોંપે છે તો બરાબર છે, ત્યાં ડીડીઓ સુધી જવું પડે તો પણ અમે જાશું. સાચો ન્યાય દરેક આ ગામના નાગરિકોને મળવો જોઈએ. અને એ જાહેર કે સામરવાડાથી મેળા સુધીનો જાહેર રસ્તો છે, એને બરોબર દબાણદાર હંકડી નાખશે તો આજને પાછળના પચાસ વર્ષ સુધી શું થશે, એનો એનો કઈ પરિસ્થિતિ થશે, એટલે ત્યાં બધા હોકડી લેશે. તો ખરેખર જાહેર જીવનમાં આવું ન થવું જોઈએ. આટલી જ અમે તાલુકા વિકાસ અધિકારીની અરજી આપી છે અને એ માટે જો એનો સત્તા સાહેબ જો એમના પગલાં લેશે, નહીંતર અમારે ડીડીઓ સાહેબ સુધી જવું પડશે. આટલો જ.
તમારા ઉપર જે અરજી થઈ છે એ અરજીમાં ખરેખર સત્ય શું છે?
ખોટું છે સાહેબ, બધું ખોટું જ છે. અરજી કરે ને એમને રોટલા શેકવા માટે કરી રહ્યા છે. જે વિકાસના કામ સાહેબ કરવાના છે ને હું કરવાનો છું, કરવાનો ગામના વિકાસ માટે મને લાવ્યો છે વસ્તી, એમના માટે હું વિકાસ માટે હું વસ્તી જે ગમે તે અરજી કરે જે કરે તે ભલે કરે, હું વિકાસ કરવામાં ગામમાં આવ્યો છું ને વિકાસ કરવાનો છું જ. જ્યારે એમને ના પાડશે આ કરશે હું એમને એના ઉપર જ મારે કરવાનું કામ છે. જે ગામમાં ના કરવાનું કંઈ નહીં કરવું તો સારું લાગતું છે ત્યાં કરવાનું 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 છે.
ગામ લોકો એવો આક્ષેપ કરે છે કે પંચાયતને પૂછ્યા વગર આપ કામગીરી કરો છો, ખરેખર શું છે?
ના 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 સાહેબ સાહેબ જે જ્યારે મિટિંગ ભરે ને અમારે મિટિંગ ભરે છે જ્યારે બધાને પૂછવું કે સાહેબ, આપણે આ મીટિંગવાળા ભાઈ સભ્યને બધી પૂરા રિપોર્ટિંગ પૂછવાનું કે સાહેબ, તો આપણે આ કરવાનું કામ કે ન કરવાનું? એમને પૂછો કે હા કરવાનું તો જ કરવાનું, કે તે ફેદે કરવાનું કે ન કરવાનું? કરવાનું. કેમ ન કરવાનું? ત્યાં તો કરવું જ પડે કે હેતુથી આ કામ કરવાનું છે. ગામ માટે સારું લાગવું જોઈએ, સારા માટે કામ કરવું છે, મારે ખોટું કરવું નથી. અને જેને અમને અરજી ઉમજી સાહેબ કરી છે ને એ ખોટી અરજી કરી છે, એમના પોતાના રોટલા શેકવા માટે આ કરી રહ્યા છે. હું એમને ના પાડું છું કે ના કરવાનું છે એમ.
ચોક્કસથી બીજી જો વાત કરવામાં આવે તો ગામ લોકો એવો પણ આક્ષેપ કર્યો છે કે જે
મગનભાઈ ઉકાભાઈ, હું દલિત સમાજનો માણસ છું, બરોબર. અમારો બોર પાંચ વર્ષે બંધ પડ્યો તો છતાં કોલમ હે કે નથી મેં અંદર એ ભગવાન જાણે. પછી અમારી દલિત સમાજની સસમાન ભૂમિ એ એ પણ દબાણમાં પડી, એ કોઈ ખુલ્લી કરવામાં આ સરપંચ તૈયાર નથી, બરોબર. અમે રાડ કરી કરીને થાય છે સાહેબ.